તો આમાં ડિસ્પ્લે ટચ જોઈએ, લેગ વાળું છે કે કમ્પ્લીટ છે? ગાડી નવી છે એટલે એમને લાગે કે આનાથી કશું થાય એવું નથી. ઓપરેશન સિંદૂર દ્વારા.
कहीं जुल्फ का बादल ओहो, कहीं रंगीन।
જય માતાજી મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો દોસ્તો, અત્યારે આપણે આયા છીએ હાલોલ અને કેમ આયા છે એની પહેલાં તમે વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા હોય તો. બાકી અત્યારે જો ટાઈમ થાય છે સાડા ચાર વાગવાના છે, એક મિનિટ બાકી છે. બાકી કેમ આવ્યા છે તમને કહું, પણ થોડી વાર રહીને કહું. અને આજે આપણે લઈને આવ્યા છે જો હુન્ડાઈની ગાડી નવી જ છે, ચાર હજાર નવસો ને બાવન કિલોમીટર જ ફરેલી છે. હુન્ડાઈની એક્સ્ટર છે. આ એક્સ્ટર, એનું ઇન્ટેરિયર બહુ મસ્ત છે. એના જો ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમને નવી જ ગાડી છે, હજુ ચાર હજાર નવસો બાવન કિલોમીટર જ ફરેલી છે. બાકી આ છે ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ, રેડિયો, મીડિયા કંઈ આપણે સેટઅપ નહીં કર્યું કેમ કે આપણી નહીં ગાડી એટલે. બાકી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, થોડી વારમાં જણાવું છું, ત્યાં સુધી તમે કરી દો. તો દેખો, આ પોલીસ અધિક્ષકની કચેરીમાં આવ્યા છીએ આપણે અને કેમ આવ્યા છે એ તમને હું થોડી વારમાં સસ્પેન્સ ખોલું છું બધું. બાકી એની સામે પોલીસ સ્ટેશન છે અને એની આ સાઈડ પોલીસ સ્ટેશન છે જુઓ, અને આ સાઈડ છે અધિક્ષકની કચેરી. જોઈ લીધી ને? આ છે અધિક્ષકની કચેરી. તો આમાં ડિસ્પ્લે ટચ જોઈએ, લેગ વાળું છે કે કમ્પ્લીટ છે? ગાડી નવી છે એટલે I hope complete જ હશે, પણ તો બી આપણે ચેક કરીએ. સ્મૂથ ચાલે છે, લેગ તો હમણાં નથી, પણ જોઈએ આપણે. જો સ્મૂથ જ છે, એકદમ સ્મૂથ છે હમણાં, કેમ કે ગાડી નવી છે એટલે. અને અહીંયા શું છે આ ખબર નહીં છે, એનું બટન છે, હું તો કરે. આ વોલ્યુમ અપનું છે અહીંયા અને સ્ટેરિંગ પર પણ આપેલું છે, આવી રહ્યું. તો બે બાજુ છે. આ એફએમ ચેન્જ કરવાનું આ બટન છે, અહીંયાથી આ સેટઅપ કરવાનું છે, અહીંયા ટ્રેક બદલવાનું છે, સીક, રેડિયો, મીડિયા. આ તો બતાય આગળ કીધું એ જ છે. બાકી કહું છું તમને થોડી જ વારમાં કહું છું, બસ થોડી જ વાર ક્ષણ કરો તમે. આપણે પેલા ગેટ આગળ હતા, પેલા આ ગેટ છે ને, અને હવે અહીંયા આવી ગયા કેમ કે ત્યાં તાપ આવી ગયો છે ને. આવી રહ્યા એક્સ્ટર હાઇબ્રિડ સીએનજી do છે, જો હાઇબ્રિડ સીએનજી do, અને બ્લેક કલર છે એટલે બહુ જ ખરાબ થયો છે જો. અને આ બ્લેક કલર જો કેટલો ક્લીન દેખાય છે ને, કેમ કે ધોયેલી ગાડી છે ને, આ ધોયા વગરની છે એટલે. બાકી પરફોર્મન્સ આમ તો સારું છે એક્સ્ટર ને. આ ડિસ્પ્લે મને બહુ ગમે છે, જો કેટલી મસ્ત સિસ્ટમ છે. આ દરવાજા ખુલ્લા છે એનું આવી ગયું. આપણે કેમ ચાલુ કરી છે, કેમ કે આ ઉતારવાના છે કાચ, એટલા માટે.
અને આપણે કેમ આવ્યા છે પોલીસ સ્ટેશન હાલોલ ખાતે એ તમને જણાવું, પણ પછી જણાવું, કેમ કે અહીંયા બહુ અવાજ આવે છે એટલે મજા નહીં આવે, તો ઘરે જઈને શાંતિથી કહીશ. તો આ ડિઝાઇન પહેલાં મને લાગી કે સ્ટીકર છે, પણ આમ હાથ ફેરવીએ તો પ્રોપર ફીલ થાય છે. જો મસ્ત ડિઝાઇન ક્યુબ વાળી લાગે છે ને, એવી જ ડિઝાઇન આ દરવાજા પર બી છે, આ બી ફીલ થાય છે. પણ આ બધું હાર્ડ હાર્ડ પ્લાસ્ટિક જ છે. જુઓ, આ એકદમ હાર્ડ પ્લાસ્ટિક છે. આ તારે તો હવે આપણે અહીંયાથી નીકળવાના છે હાલોલથી પાંચ જ મિનિટમાં, પછી મળીએ.
अब तुम्हारे आस पास आ रही बारात, करना इनकार बार बार देना सा।
હાલોલમાં સીએનજી પુરાવા માટે ઊભા રહ્યા છે. સીએનજી ભરાવા માટે, પેટ્રોલ પુરાવા માટે હોય, ડીઝલ પુરાવા માટે હોય, સીએનજી ભરાવા માટે હોય. તો આપણે સામે દેખો પાવાગઢ દેખાય, મસ્ત નજારો ઉપર છે મંદિર છે. કામગીરી ત્યાં તો ચાલુ જ રહેશે ચોવીસે કલાક. બાકી આપણે હાલોલમાં છીએ અત્યારે. આ રિંકી ચોકડી કઈ ચોકડી કહે છે? જો કોઈ હાલોલમાં જાણ ઓળખતું હોય ચોકડીઓ તો જરા જણાવજો. આ ભાટિયા મોબાઈલની સામે સીએનજી છે ત્યાં છે, ને પેલી ચોકડી કઈ છે હમણાં પડી જતો નીચે. બાકી જો આ હાલોલનો નજારો છે કંઈક આવો.
महफूज तेरी यादों में खड़ा हूँ महफूज, मेरी बातों में छुपा तू महबूब, और काली रातों का
માનવા મજબૂર કરે.
तू मेरी रात का चंदा, तू ही तो मेरी पावन गंगा, होनी ना होनी बात समझ।
તો ગાઈસ, આજે આપણી એનિવર્સરી છે એટલે આપણે આજે કંઈક બહારથી જમવાનું લાયા છે. અને એ શું લાયા છે બતાવજો. પંજાબી ડીશ લાયા છે આપણે. કેમ? કેમ કે આજે આપણી એનિવર્સરી છે એટલે. તમે બ્લોગ તો કાલે જોતા હશો એટલે મારી એનિવર્સરી ખતમ થઈ ગઈ હશે. બાકી તમે વિશ કરી દેજો કોમેન્ટમાં, કોમેન્ટ તો તમારે ખુલ્લું જ છે એટલે. તો આપણે ફટાફટ ખાઈએ અને આપણે પછી મળીએ થોડી વાર રહીને. અને હજુ મારે કહેવાનું બાકી છે પેલું, પછી કહું છું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો. તો ગાઈસ, રાત્રે તો પછી જમીને બરોબરની ઊંઘ આવતી હતી તો આપણે ઊંઘી ગયા હતા. હોટલમાં જવાના હતા પણ આપણે હાલોલથી જ લેટ આવ્યા હતા એટલે પછી હોટેલ જવાનું કેન્સલ રાખ્યું ને આપણે લાયા પંજાબી ડીશ જે તમને બતાવી. અને હવે હું તમને જણાવું કે આપણે કેમ હાલોલ ગયા. તો ગાઈસ, અમુક માણસોનું શું છે કે આપણે જ્યાં સુધી નરમ રહીએ, કશું કરીએ ને ત્યાં સુધી એમને લાગે કે આનાથી કશું થાય એવું નથી, એટલે આપણી ઉપર વધારે એ કરે. પછી શું, મેં પણ એની ઓકાત બતાવી દીધી. અમુક શું પાકિસ્તાનની બુદ્ધિવાળા હોય, પાકિસ્તાન કેવું આપણા પર હુમલા કરે કરે, આપણે શાંતિથી બેરે, પણ આપણે પછી જ્યારે વિફરીએ છીએ ત્યારે કયું સુપડા સાફ કરી દીધું ઓપરેશન સિંદૂર દ્વારા. એવી રીતે મેં પણ એના પર બધું એ કરી દીધું છે. એટલે આપણે અરજી બરજી લગાવી દીધી છે એસપી ઓફિસ. હવે યાર, કુકરની સીટી વાગે છે અત્યારમાં, જો આઠ પણ નહીં વાગ્યા, જમવાનું બની ગયું છે. તો આપણે અરજી બરજી આપી દીધી છે, એટલે હવે એની ઓકાત ખબર પડશે એમ. એટલે આપણે જ્યાં સુધી સારા રહીએ ત્યાં પછી એક ટાઈમ એવો આવે કે આપણે બગડવું જ પડે. તો કરી દઈએ આ બ્લોગના અહીંયા સમાપ્ત. I hope તમને આ બ્લોગ ગમ્યો હશે. આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.